જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે નિસાન કંપનીની Micra ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવાની છે. ડીઝલ એન્જિન ગાડી ફક્ત 2,90,000 રૂપિયામાં જ આ ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર અને ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત તે બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમારે જો Nissan Micra ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. 2014નું મોડલ છે, વન ઓનર ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી કે ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. વન ઓનર ગાડી, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો Micra ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 909915, ત્યાં ગાડીવાળા ભાઈનો નંબર છે 909915 વાળો, ત્યાં ભાઈનો કોન્ટેક નંબર છે. તમે તેમને ફોન કરીને આ Micra ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 2014નું મોડલ, વન ઓનર ગાડી, સિલ્વર કલરમાં તમે Micra જોઈ શકો છો. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 90,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન ગાડી છે. વર્ઝન વિશે જણાવી દઉં તો XE version છે આ Micra ગાડીનું. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે Nissan Micra વેચવાની છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવું તો ગાડીની કિંમત 2,90,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે રૂબરૂ પણ જો મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો અને તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો આ વોટ્સએપ નંબર પર ફોટા સાથે બધી વિગતો મોકલી આપવાની. આપણે તમારા વાહનની જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવીશું. આપણે કોઈ ચાર્જ લેતા નથી.